તરસી છું હું, તરસ છીપાવો, પ્રેમનું ઝરણું મનમાં વહાવો.
આપણા મહાન તારનાર પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં પ્રેમી સલામ. પવિત્ર બાઇબલમાં યોહાને લખેલી સુવાર્તા 16મો અધ્યાય 13મા વચનમાં આપણે વાંચીએ છીએ કે તો પણ જે સત્યનો આત્મા તે જ્યારે આવશે ત્યારે તે તમને સર્વ સત્યમાં દોરી જશે, કેમ કે તે પોતાના તરફથી બોલશે નહીં, પણ જે કંઈ તે સાંભળશે તે જ તે બોલશે અને જે જે થનાર છે તે તમને કહી દેખાડશે. પાપી મનુષ્યને દંડથી બચાવવા માટે દેવે પોતે કામ કર્યું. પ્રભુ ઈસુ ખ્રિસ્તે આ કામ કલવરીના વધસ્તંભ પર પૂરું કર્યું અને હવે પવિત્ર આત્મા સુવાર્તાના દ્વારે એ કામને આગળ વધારે છે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત આ પવિત્ર આત્માને સત્યનો આત્મા કહે છે, કેમ કે આ સત્યનો આત્મા મનુષ્યને જે સત્ય છે એ કહેશે અને સત્ય પર ચલાવશે. જે કોઈ આ સત્ય સ્વીકાર કરીને પ્રભુ પર વિશ્વાસ કરે છે એ તારણ પ્રાપ્ત કરે છે અને નરકના દંડથી બચી જાય છે. તમે પણ આ સત્યને સ્વીકાર કરીને તારણ પામો. દેવ પાસે અમારી આ જ પ્રાર્થના છે. આભાર.
છું હું, તરસ છીપાવો, પ્રેમનું ઝરણું મન.